સુરતના DINDOLI ખાતે આયોજિત shivkatha PURAANના બેનરોને લઈ વિવાદ સર્જાયો છે, જેને લઈ કોર્પોરેટર અને ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેને વિરોધ કર્યો છે. સુરતના DINDOLI shivkatha PURAANના બેનરને લઈને વિવાદ થયો છે. સાંઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. surat ભાજપની આંતરિક જૂથબંધી ધાર્મિક કથા સુધી પહોંચ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે કથાના હોર્ડિંગ્સને બાવીસ જાન્યુઆરી સુધી મફતમાં લગાવવા માટે surat મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થયો હતો. જોકે સોળ જાન્યુઆરી આ ઠરાવ પાછો ખેંચીને હવે હોર્ડિંગ પર ચાર્જ વસૂલવાની વાત કરવામાં આવી રહી છે. ભાજપના એસએમસીના ટ્રાન્સપોર્ટ ચેરમેન સોમનાથ મરાઠેએ આ અંગે મોટું નિવેદન આપ્યું છે અને જણાવ્યું હતું કે આ ઠરાવમાં મારો ભલામણ પત્ર પણ હતો, છતાં ઠરાવ કેન્સલ કર્યો છે. આ બાબતે મારું પણ અપમાન થયું છે. હું આ બાબતે હાઈકમાન્ડને ફરિયાદ કરીશ. આ વાત સાખી લેવાય નહીં. હાઈકમાન્ડ મારું રાજીનામું માંગશે તો હું આપવા તૈયાર છું. આ વાત નહીં ચાલે. જેને પોલિટિકલ રમવું હોય તે તેનો જવાબ તે આપે.
એ વાત એવી છે, સાઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી જ્યારે સુરતમાં પધારવાના હતા, એના સંદર્ભે આ સુરતની જનતાને અને શિવ ભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો. એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો. આ સંદર્ભે ચાર તારીખથી ચાર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતિએ શાહ પબ્લિક સિટીને એસી જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે પરમિશન આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા. પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી પંદર તારીખે મળી અને આ ઠરાવને રિમૂવ કરી આ ઠરાવને ચારથી સોળ સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો.
તમે ચેરમેન છો, તમે જ ભલામણ કરી તો છતાં આ રીતનો વિવાદ.
હું એ જ વાત કરવા માંગુ છું. એકચ્યુઅલ આ એક તો ઠરાવ કરવો નહીં હતો અને એ ખાનગી રાયે મને જાણ કરીને ભાઈ આ બેનર ઉતારવાથી ઉતારવા નહીં જોતા હતા, ભાઈ તમે આને સોળ થી બાવીસ સુધી આપણે એને પેડ એટલે પૈસા ચુકવણી કરી દેતે, પરંતુ એમને બારોબાર વગર કહેવા અને ડાયરેક્ટ સીધો ઠરાવ કરી દીધો છે. એ ખૂબ જ વાત નિંદનીય છે. શિવ ભક્તોનો એમાં ખૂબ મોટો લાગણી દુખાવી છે. એમ તો લાગણી મારી બી દુખાની છે અને મારો બી એમાં અપમાન થયો છે. આ થયું છે એ બહુ ખોટું થયું છે. હવે કોને કર્યું છે હું હાઈકમાન્ડને એની ફરિયાદ આપવાનો છું અને હાઈકમાન્ડ બરાબર જે બી પગલાં લેશે, જે બી એની મતલબ વિગત મંગાવીને જે બી ખુલાસો કરશે એ મને માન્ય રહેશે. પરંતુ જે આ સનાતન ધર્મનો, આ હિન્દુ ધર્મને એકત્રિત કરવા માટે આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી, જ્યારે ભારતના સૌથી મોટા કથાકાર, જેમાં લાખોની સંખ્યામાં એ ગ્રીન બુકમાં લાખ નામ લખી શકાય, વિશ્વની અંદર નામ લખી શકાય, આવી આ કથા જ્યારે થઈ રહી છે અને વિશેષ આ ભારતની અંદર સૌથી મોટી આ શિવ શિવ મહાપુરાણ કથા જ્યારે બસો વીઘાની અંદર આ થઈ રહી છે, બસો વીઘા પાર્કિંગ, તો આટલો મોટો મહાકાય આ મહાશિવપુરાણ કથાને અમે છેલ્લા બે મહિનાથી અમારા એસી હજાર રજીસ્ટર થયેલા સ્વયંસેવકો પોતાનો પસીનો એમાં ગાળી રહ્યા છે, આ ધર્મ માટે કામ કરે છે. અમે એમાં કોઈ રાજકારણ સાથે એનો કોઈ લેવું દેવું નથી, પરંતુ આ કેમ થયો આજ મને ખોટ લાગે છે.
આપણી લાગણી દુભાઈ છે, સાથે સાથે અનેક શિવભક્તોની લાગણી દુભાઈ છે, તેને લઈને શું કહેશો?
હું એ જ કહું છું, આ વાત હું હાઈકમાન્ડ સુધી એનો ફરિયાદ કરવાનો છું અને આ કેવી રીતે થયું, કેમ થયું, આ વાત અગાઉ પણ લિંબાયતની અંદર એસએમસીએ મનમાની કરીને કોઈ વીવીઆઈપી આવે છે એટલે તમે આ બધા પોસ્ટરો મતલબ ફાડી નાખ્યા, ઉતારી નાખ્યા, તો આ પણ ત્યારે નિંદનીય થયો હતો, એનો પણ વિરોધ થયો હતો. આ આવી વાત સાકી લેવાય નહીં, આ ધર્મની વાત છે. મને મારો હાઈકમાન્ડ કે તો હું એક જ સેકન્ડે હું રાજીનામું આપી દઈશ, પરંતુ આ એવી રીતે ના ચાલે. આ જેને પોતાની પોલિટિક્સ રમી હોય કે કોઈ રમ્યા હોય તો એનો જવાબ આપે.